દારૂ પીવો છે ને એક કોથળી પડી છે, વધારે છે નહીં. છોકરો આવે તો પૈસા પૈસા લો ને પડી લેતા પીવા દે. તો એક તો માર ફેવરેટ છે હું.
કાકા, આખો દાડો હું પી પી કરો, ઘર પર જોયું જેવું હે.
લે બાપા, કશું નહીં.
ઘર ગટર જેવું હે.
તે તારે નવું બનાય.
ઘર જેવો મોટો બંગલા બધો.
તારે નવું બનાય. મેં થોડી ના પાડી.
બસ તો તારું કરી આલી, બીજું કોઈ કરી દારૂ પીધા સિવાય?
દારૂ પીવો છે મારે.
ઘર પર કરી આલો હેડો.
યાર, મારું અડધું પાલું ઢોળાઈ દીધું.
તો દાદા પી પી કરો, હું બધો આગળ ન બોલાવ.
બોલાય તા.
હા, બોલાવ હેડો.
અમારે અડધું પાલું ઢોળાઈ દીધું, શું કરવાનું?
લે, ખાતર એ થોડું છે, લસકન પોણી વળે છે.
કળવાબા.
હવ.
મા કાકો દારૂ પી દો શીખાલો કે?
હાર હેડ તાણ, તું ઘેર જા, હું આવું.
હા, હેડો.
અલે, આ છોકરો એ ચોય આવ્યો તો પોણી વળતું ને એક સાઈડ જા દે છે તું ઘેર તા.
હા હા.
અરે કે આભુ આભુ કર સેતુભાઈ, એ સેતુભાઈ.
બાપા રે, કેવી વાજી છે થાપ.
તો ત્રણ વખત તો ઉઠાડ્યા, સેતુભાઈ સેતુભાઈ કીધું, હોભળ્યું નહીં?
એ તો હું ઊંઘમાં હતો એટલે ના વાપરે.
ઊંઘમાં તો આ સાઈડ આવ.
શું હતું?
એટલે પેલા રમણ ડોન થોડો ઠપકો આલતા આઈએ.
શું થયું?
આ ઈવન છોકરો કહેવા આવ્યો તો ઘેર મારા કે મારા કાકો વધારે દારૂ પીવું તે કોક ઠપકો આલી જજો.
હા. હોકી મારી જાતે એટલે ઓછા થાય આપણા ગામમાં.
ઓછા ના થવાય, છોકરા હમું જોવો.
ઓહો, એ છોકરાને જોઈને દયા આવે નહીં કોઈ?
ઓહો.
હેડો તણ આપણે જઈએ, પણ આપણો એકલો કોઈ નહીં થાય.
પણ પેલા આગેવાનને લેતા જઈએ.
હવ.
લ્યો હેડો તા. અલ્યા, ચપ્પલ બપ્પલ કાઢો કે આગેવાનના ઘરમાં ચપ્પલ પહેરીને ના જવાય.
એવું અને આવું આવું.
આ સ્ટાઇલ ઘર જેવું જોરદાર નહીં બનાવ્યું આગેવાન?
જોરદાર.
હેડજો.
આગેવાન!
આગેવાન.
ના બોલે તો. હા, કળવાભાઈ, આવો આવો.
થાકી.
ઓ ઓ.
બેહો બેહો. ચેમ આયા?
આ મારો તો ભાવે પૂછતા નહીં.
બેહો બેહો.
હા ઈમ.
આવો. બેહો કહો. ચેમ આયા?
થોડો ઠપકો લઈને આયા કીધું.
મનોનો ઠપકો?
તમારો નહીં ઠપકો, પેલા રમણભાઈ નહીં,
તો
ઓ વાહ.
વાહ વાહ.
એને દારૂ ફૂલ પી ગયું તે ઈવન છોકરો મને કહેવા આવ્યો.
હા. હા.
હેડજો, આપણે ઠપકો આલતા આવીએ થોડો.
હેડો તે.
હેડો.
એ રહણ ડોહો મરવા પડ્યો હોય.
આગળ રહંડો નહીં, રમણડો.
ઓ રમણ ડોહો, હેડો જલ્દી. અલે, મારા કાકો તો કોણ જતા રે, દારૂ પીને ખોળવા પડશે.
અલે છોકરાઓ ખોળી લે. આ મા કાકા ખોળું. જો જે તાર કાકો ઈ કો તને બોલાવા દાના નહીં.
આ દારૂ ઠેલ્યો, આ દારૂ ઠેલ્યો.
લે હા ખા કે ભાઈ. હા, તાર કાકો જો જાતે હું કઈનું ખોળું તાર બોલાવા તાના નહીં. કળવા ભાઈ આપણી બીકથી મરી જ નહીં ગયા.
શી ખબર.
હેડો હોગવા છોકરા, હેડ જલ્દી હોગવા જવું પડશે.
લેડો.
જલ્દી હેડો. હાર. હું કહું કળવા ભાઈ, કોઈ કોઈ જળે નહીં.
બોલો આગેવાન.
આ છોકરા, તું આ સાઈડ આમ હોગવા જા.
હા.
અમે એ શેતા મરી ગયો લે, તું શેતા ડોહો અંદર પેલી કરંટ છે, નીકળ બહાર.
સાધુભાઈ જોતા આવજો એને. ઉભા રહો, હું જોતા આવું.
ઈમાં જોતા આવ તો કરંટ આવે છે તો મરી જાય.
ઉભા રહો, હું જોતા આવું.
તો તયો આમ હોગવા જો, તયો આમ હોગવા જો.
ના નહીં હોય કણ. લડો આગેવાન, આપણે ઓમ જઈએ.
હેડો આપણે બે. હું એકલો જ તો બધા છૂટા છૂટા જો.
હા રેડો ઇન કરો તા.
હાર, હું આમ હોગવા જઉં હો. એ રમણ ડોહો ચો જોશે, મારે જવું પડશે હોગવા.
રમંડો હા, એ રમંડો હા, રમંડો હો તો આ ખોઈ જોજો. આપણે આટલા બે હો, આપણે તો મરવું હશે તો મરશે. આપણે કેટલા ટકા આપણે હું જાય, જેને જવું હોય એને જાય. આપણે કેટલા ટકા?
કાકા, કાકા, બિલ્લા પડી કાકા. આ હાલમાં બાયવા ના પડી જવાય કોઈ તો પી જાય કેવાનું ખબર, કોઈ દેખાતા નહીં. શું આટલા ચોય રમણ ડોહો નહીં, ટપચી જા ખુશી ખર. કળવા ભાઈ જળે
આગેવાન ચોય ના, ચોય જળ્યા નહીં.
લે ના લે ઓ છોકરો જળે તો એમ તા ડોહો વાળે બાળે બધું ફેદી વાળે પણ તોય ના મળે, મરી જા ખુશ.
તમને મળે અમને ના ના,
ના મરે હોય તો એ આવું વાતો કરો યાર. હેડો તા હોગવા હેડો આપણે.
દારૂ પીધા પછી મારો કલર બદલાઈ જાય છે. પિએંગે તો નહીં, પિએંગે નહીં તો જીએંગે કેસે? એ દારૂ પીધા પછી આખા ગોમના હમ દાદા રે. એ દારૂ પીધા પછી આખા ગોમના હમ દાદા લે. એ જોને ગળો
અલે પેલો રમણ ડોહો ચો હે?
અલ્યા તે જળ આ કોણ?
ચડી ગયો.
અલ્યા આ તો
અલે મા
મધરો
રમણ ડોહો જ છે.
કાકા, લે વાય કોણ લે મા કાકા ઊભું થજે લે,
દારૂ મેં કસ.
એ રમણ ડોહા,
ઉભા તો.
એ મેં તો થોડો પીધો ન ગળો ચડી ગયો.
આ ધત્યો, આ હું ધત્યંગ કર્યો? કાકા, હું કરો કે આ ધત્યંગ હું કરો કાકા? તો ધત્યંગ કર્યો.
તારે દારૂ મેલવાનો કે નહીં મેલવાનો?
મધરો દારૂ મેં
આ
મેલ લેજો,
કસ.
જોજે મા કાકા યો ધત્યંગ કર્યો લે.
મેલ લેજો. ઉભા રહેજો.
એ મારો નોતો પીવો ન મન પાયો રે.
જો જો ગીતો ગોય પાછા.
મધરો દારૂ બે
ઓય મધ
અલ્યા અલ્યા
આ
લે તો ખાલી રમણ ડોહો રે આ લે.
રમણ ડોહા,
આજે નીકળવા આયા છો?
એ
આગળ આગળ પકડો
આ બાપા
રાજા લે, રાજા મા કાકા માર્યા
પકડો પકડો.
રે, ઓ બાપા, ઓ
રાજા લે, રાજા રાજા મા કાકા
ઉભા રહો,
બાપા,
માર્યા રાજા રાજા
ઉભા રહો, ઉભા રહો.
અરે
અમારો હા
આગળ આગળ, ભોડું જ ફોડી નાખું આજ તો આખી.
મને ભોડામ
ભલે જેલમાં જવું પડે.
નહીં તારે દારૂ મેલવાનો કે નહીં મેલવાનો?
દારૂ તો મહિના કોણ મહિના દારૂ
હું મહી નાખો, મહી નાખો.
મહી નાખો મહિના.
રે આજે કે જોક્યું માગા.
મને મારવાનું મને મારે ઘેર નથી આવવું.
હેડો ઘેર આમ. તો ચો જવું હે?
મરવા.
ઉપાડો ઘેર. રેવા દો
નહીં
ઉપાડવા નહીં, એ તો હેડતા હેડ છી.
કઈ યાર. હેડો.
જોવાનો.
અ રમણભાઈ, લો 20 રૂપિયા પોટલી ના.
આવો 2 રૂપિયા.
આ લે લે.
આ બાપા,
માર્યા કર લે કાકા, માર્યા કર રવા દે.
ઓ બાપા,
રેવા દે કાકા, માર્યા કર રવા દે.
ઓ બાપા રે,
હેડો ઘેર.
આ છોકરું બાપરું હવા રોનું કે માર છોકરો મા કાકા.
હેડો રમણભાઈ ઘેર. હા, ઉભા રહેજો રમણભાઈ.
મારે ખાવું છે, મારે ખાવું છે.
ઓન પેલા ઘેર ફોલાય ફોલાય લઈ જઈએ, બસ જેલમાં પુરાઈ દેશું. ના હોય તો
થાપાઈએ.
પોલીસ ના આવતા હોય તો પેલા થોડા થાપાઈએ ને પછી જેલમાં.
ના, પોલીસ ને બોલાવી.
અલ્યા
માલે
હેડ તું અહીંથી ઘેર.
મને દારૂ ના પીવા દે. તમે હું મોટા તૂપ છો,
હેડો.
દારૂ ના પીવા દે છો?
હા, શ્યામ તે હા રોઢવું રોઢવું અલે ટૂંપો ખા જતો દાખુ આતા.
આ ચમ
મરવા.
જો મરી આવજો.
લ્યો લ્યો, મરતા આવો છો.
મરસ લે, આ તો હાચું કઈ ને હેડો લે.
આ તો હા ચુકલા લે.
અલ્યા એ રમણ ડોહા, એ રમણ ડોહા,
ઓ પાછો હેડ.
એટલે મરવા જવા દો.
હેડો રમણ કાકા, ભાઈ સટક છે એમ.
સટક છે, મારું સટક છે એટલે ઓય ઉભા નહીં રહી ગયા તમે.
અલે તારું હોક સટક તું.
હું ક્યાં નહીં આપું મારા?
હેડો ઘેર જ ફિરતે. ચમ નહીં આબુ?
ના
ના.
હેડો ઘેર સોના મોના.
હવે હેડજો ઘેર.
ના ના, મારે ઘેર.